નમસ્કાર મિત્રો, એક ભયાનક આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં જોવા જઈએ તો ડિપ્રેશન સર્જાયું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં એલસીએસ થ્રી અને સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો દરિયા કિનારે ડીસી વનનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે શુક્રવારે ચોવીસ ઓક્ટોબરના રોજ વલસાડમાં કમોસમી વરસાદ વરસ્યો છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં જોવા જઈએ તો યલો એલર્ટ જાહેર કર્યું છે. તેવામાં દરિયો પોતાની બને તેવી શક્યતા, ભારે પવન સાથે વરસાદની સંભાવના લઈને કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડના વાતાવરણમાં પલટો આવતા વાપી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં નેશનલ હાઈવેના સેલવાસ રોડ સહિત વાપી પંથકમાં હળવો વરસાદ થયો. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધવાની શક્યતા છે. આ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં કચ્છના કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. જો અમારો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.